નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રમી જયેશ કુરેશી ગવર્મેન્ટ હાઈસ્કૂલ કાનિયાડમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનનો એક અતિ મહત્ત્વના મુદ્દાનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. સામાજિક વિજ્ઞાન ધોરણ 10માં પાંચમો પાઠ એટલે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, અને એની અંતર્ગત આજે એક અગત્યનો મુદ્દો જે છે પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્રમાં આપેલું પ્રદાન, જેનો આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. પરીક્ષાની દ્રષ્ટિએ જોઈએ તો પાંચમો પાઠ વિભાગ ડીમાં 4-4 માર્કના બે પ્રશ્નો સ્વરૂપે પૂછાય છે, એટલે એ દ્રષ્ટિએ જોઈએ તો આમાંથી 8 માર્કનું પૂછાય છે. અને એ બે પ્રશ્નોમાં સૌથી અગત્યનો કોઈ પ્રશ્ન હોય તો એ છે પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્રમાં આપેલું પ્રદાન, અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો પ્રાચીન ભારતનો ગણિત શાસ્ત્રનો વારસો. પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્ર સાથે જે આપણને સાંસ્કૃતિક વારસાનું પ્રદાન આપ્યું છે, પ્રાચીન અહીંયા જે આપણે 5 કે 6 ગણિત શાસ્ત્રીઓ જોઈએ છીએ અને એમણે ગણિત શાસ્ત્ર ક્ષેત્રે જે પ્રદાન કર્યું છે તેનો આજે આપણે અભ્યાસ છે એ કરવા જઈ રહ્યા છીએ. આપણા રોજિંદા જીવનમાં એમ કહીએ કે જન્મથી લઈને મરણ સુધી અને સવારે ઉઠવાથી લઈએ અને રાત્રે સુવા જઈએ છીએ ત્યાં સુધી દરેક ક્ષેત્રમાં આપણે ગણિતનો ઉપયોગ કરીએ છીએ. આપણે જીવનની દરેક પ્રવૃત્તિમાં ડગલે ને પગલે ગણિતના સિદ્ધાંતો, ગણિતના નીતિ નિયમોનો આપણે ઉપયોગ કરવા જઈ રહ્યા છીએ અને ઉપયોગ આપણે કરીએ છીએ વ્યવહારમાં, ત્યારે આ ગણિતને જાણવું આપણા માટે અત્યંત જરૂરી છે. પરીક્ષાની દૃષ્ટિએ પણ ગણિત શાસ્ત્રીઓએ શું પ્રદાન આપ્યું છે એ જાણવું આપણા માટે અત્યંત જરૂરી છે. તો આપણે શરૂ કરીએ પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્રમાં આપેલું પ્રદાન, જેની અંતર્ગત 6 કે 7 ગણિત શાસ્ત્રીઓની અહીંયા વાત કરવામાં આવી છે અને એ ગણિત શાસ્ત્રીઓએ શું પ્રદાન આપ્યું છે એની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો શરૂ કરીએ આપણે પ્રાચીન ભારતનો ગણિત શાસ્ત્રનો વારસો કે પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્ર ક્ષેત્રે આપેલું પ્રદાન. જ્યારે ગણિત શાસ્ત્રની વાત આવે ત્યારે એમાં સૌથી પહેલું નામ આપણે આર્યભટ્ટનું કહી શકીએ છીએ. આર્યભટ્ટ વિશે હું એના જીવન વિશે ટૂંકમાં માહિતી આપું. એક સંદર્ભ ગ્રંથની અંદર જે તમે એનું એક પેજ સ્વરૂપ મેં અહીંયા એમ કહેવાય કે પ્રિન્ટ કઢાવી છે અને એના જીવનની માહિતી છે એમાં દર્શાવવામાં આવી છે. એમ કહેવાય છે કે ઈસવીસન પૂર્વે 476માં આર્યભટ્ટનો જન્મ થયો. દક્ષિણ ભારતના કુસુમપુર નામના એક નાનકડા એવા ગામમાં આર્યભટ્ટનો જન્મ થયો અને આર્યભટ્ટ છે એ શરૂઆતથી જ તે ગણિત શાસ્ત્રના નિપુણ હતા. ગણિતની અવનવી શોધો, અવનવી સંશોધનો જાણવા માટે એ હંમેશા તત્પર રહેતા. એમ કહેવાય છે કે માત્ર 23 વર્ષની વયે આર્યભટ્ટે આર્યભટ્ટિયમ નામનો ગ્રંથ છે એ રચ્યો અને આર્યભટ્ટિયમમાં એમણે ગણિતશાસ્ત્રની અનેક શોધો છે એ આપણને પ્રદાન કરી. આખા વિશ્વને એમ કહેવાય કે ગણિત શીખવાડનાર કોઈ હોય તો એ આર્યભટ્ટ હતા. શૂન્યથી માંડી અંકગણિત, બીજગણિત, ભૂમિતિ, આ તમામ ક્ષેત્રે આર્યભટ્ટનું વિશેષ પ્રદાન રહ્યું છે. આખા વિશ્વને ગણતરી શીખવાડનાર કોઈ હોય તો એ આર્યભટ્ટ હતા. એમ કહેવાય કે આર્યભટ્ટની સૌથી પહેલી શોધ હતી શૂન્યની શોધ. અને વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ જ છીએ કે ગણિતનો જો કોઈ પાયો હોય તો એ શૂન્ય છે. શૂન્ય વિના ગણિત છે એકદમ અધૂરું છે. આપણે જ્યારે ભણવા બેસીએ છીએ પ્રાથમિકમાં, ગણિતની જ્યાં આપણે શરૂઆત કરીએ છીએ ત્યારે સૌથી પહેલાં આપણે શૂન્યથી શરૂઆત છે એ કરીએ છીએ. આર્યભટ્ટની શૂન્ય બાદ જો સૌથી કોઈ અગત્યની બીજી શોધ હોય તો એ છે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, વર્ગમૂળ, ઘનમૂળ જેવી અષ્ટાંગ પદ્ધતિઓની શોધ કરી. આપણે પ્રાથમિકમાં જ્યારે પહેલા ધોરણમાં ભણવા બેસીએ છીએ ત્યારે આપણા સાહેબ સૌથી પહેલાં અંકગણિત, એકડાઓ શીખવાડે છે અને ત્યારબાદ આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જેવી પદ્ધતિઓ શીખીએ છીએ. એટલે એમ કહેવું ખોટું નથી કે ગણિતનો પાયો જો કોઈ હોય તો આ વસ્તુ છે, સરવાળા, બાદબાકી જેવી અષ્ટાંગ પદ્ધતિઓ છે જે આપણે નાનપણથી શીખતા આવ્યા છીએ. અને આ પદ્ધતિઓની આખા વિશ્વને શીખવાડનાર કોઈ ગણિત શાસ્ત્રી હોય તો એ આર્યભટ્ટ છે. આજે આખું વિશ્વ એમ કહેવાય કે કરોડોનો હિસાબ કરે છે, અબજોનો હિસાબ કરે છે અને એ હિસાબનો જો પાયો હોય તો આ અષ્ટાંગ પદ્ધતિ છે અને એ પાયો ઘડનાર કોઈ હોય તો એ આર્યભટ્ટ છે. આર્યભટ્ટની ત્રીજી મહત્વની શોધ છે પાઈની કિંમત. આર્યભટ્ટે એમ કહેવાય કે પાઈની કિંમત 22 સપ્તમાંશ અર્થાત 3.14 થાય છે એ વસ્તુ છે એની સાબિતી પૂરી પાડી છે. આપણે ભૂમિતિમાં વર્તુળનો અભ્યાસ કરીએ છીએ અને આ વર્તુળનો પરિઘ અને એનો વ્યાસનો ગુણોત્તર પાઈ થાય છે, આ સાબિત કરનાર હોય તો એ આર્યભટ્ટ હતા. વર્તુળમાં આપણે ક્ષેત્રફળ શોધીએ છીએ, ઘનફળ શોધીએ છીએ અને દરેક ક્ષેત્રમાં આપણે પરિઘ અને વ્યાસ છે એની જરૂર પડે છે, ત્યારે એનો ગુણોત્તર, એનો અચળાંક પાય છે, આ સાબિત કરનાર હોય તો એ આર્યભટ્ટ છે. આર્યભટ્ટે આર્યભટ્ટિયમ ઉપરાંત બે મહત્વના બીજા ગ્રંથો રચ્યા. એમાંનો એક પુસ્તક હતું દસ ગીતિકા અને બીજું પુસ્તક હતું આર્ય સિદ્ધાંત. આર્ય સિદ્ધાંતમાં આર્યભટ્ટે જ્યોતિષશાસ્ત્રના સિદ્ધાંતોની છે એ વાત કરી. એ ઉપરાંત આર્ય સિદ્ધાંતની અંદર, એ ઉપરાંત દસ ગીતિકા પુસ્તક, આર્યભટ્ટિયમ પુસ્તકમાં તેમણે ખગોળશાસ્ત્રના કેટલાક અગત્યના સિદ્ધાંતોની વાત કરી. એમ કહેવાય છે કે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે અને ચંદ્રગ્રહણનું કારણ ચંદ્ર છે કે પૃથ્વીનો પડછાયો છે, આ સાબિત કરનાર કોઈ હોય તો એ આર્યભટ્ટ છે. આપણે ચંદ્રગ્રહણ વિશે વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે સૂર્ય છે એક તારો છે અને સૂર્યની ફરતે નવે નવગ્રહ ફરે છે. એમાંની આપણે એક પૃથ્વી પણ સૂર્ય ફરતે ફરે છે અને આજ તે પૃથ્વીની ફરતે ચંદ્ર ફરી રહ્યો છે. એક સમય એવો આવે છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર ત્રણેય એક જ દિશામાં આવી જાય છે અને એના કારણે પૃથ્વીનો પડછાયો છે ચંદ્ર ઉપર આવી જાય છે અને એ જે ઘટના બને છે એ ઘટનાને આપણે ચંદ્રગ્રહણ કહીએ છીએ. આ ચંદ્રગ્રહણ સાબિત કરનાર કે ચંદ્રગ્રહણની માહિતી આપનાર કોઈ હોય તો એ આર્યભટ્ટ છે. આર્યભટ્ટે બીજગણિત, અંકગણિત, રેખાગણિતના કેટલાક અગત્યના જે પ્રશ્નો જે આજ દિન સુધી વણઉકેલ્યા હતા એ એમ કહેવાય કે પ્રશ્નોનું નિરાકરણ કરવાનું કામ છે એ કર્યું છે. અને આર્યભટ્ટની આ તમામ શોધોને લીધે આપણે આર્યભટ્ટને ગણિત શાસ્ત્રના પિતા કહીએ છીએ. ગણિતનો પાયો નાખનાર, ગણિતના પિતા સમાન કોઈ હોય તો એ આર્યભટ્ટ છે. આર્યભટ્ટનો એક મહત્વનો ગ્રંથ જ્યાંથી આર્યભટ્ટે શરૂઆત કરી એ આર્યભટ્ટિયમ પુસ્તક છે એ જોઈ શકીએ છીએ. પ્રોફેસર સત્યદેવ શર્મા દ્વારા સંસ્કૃત સ્વરૂપે એની રજૂઆત છે એ કરવામાં આવી છે. અહીં આર્યભટ્ટે પાઈની કિંમત 3.14 દર્શાવી છે, એનો એક ફોટો આપણે જોઈ શકીએ છીએ. આર્યભટ્ટ બાદ આપણે જો કોઈ બીજા મહત્વના ગણિત શાસ્ત્રીની વાત કરવી હોય તો એ છે ગૃત્સમદ. ગૃત્સમદે અંકની પાછળ શૂન્ય લગાવવાથી જે પદ્ધતિ, એમ કહેવાય કે અંકની પાછળ શૂન્ય લગાડવાથી જે સંખ્યા બને છે એની રજૂઆત છે એ કરી. એકની પાછળ 53 શૂન્ય લગાડવાથી જે સંખ્યા બને છે એનું નામ આપવાનું કામ ગૃત્સમદે કર્યું. આપણે જાણીએ છીએ કે એકની પાછળ એક શૂન્ય જોડો એટલે 10 થાય, એકની પાછળ બે શૂન્ય જોડવાથી 100 થાય, એકની પાછળ ત્રણ શૂન્ય જોડવાથી બનતી સંખ્યા 1000 છે. એવી જ રીતે ચાર શૂન્ય, પાંચ શૂન્ય, છ શૂન્ય આપણે જોડતા જઈએ અને એના કારણે જે સંખ્યા બને છે એનું નામ આપનાર કોઈ હોય તો એ ગૃત્સમદ છે. અને આવું શ્રેષ્ઠ અંકગણિતનું પ્રદાન કોઈ આપનાર હોય તો એ ભારતનો જ ગણિતશાસ્ત્રી હોઈ શકે છે. એ ભારતના જ ગણિતશાસ્ત્રી દ્વારા શક્ય બની શકે છે. ગૃત્સમદ બાદ ત્રીજો કોઈ ગણિતશાસ્ત્રી હોય તો એ છે ભાસ્કરાચાર્ય. ભાસ્કરાચાર્ય વિશે પણ એક પુસ્તકમાં મેં જ્યારે વાંચવામાં આવ્યું એના જીવન વિશે વાંચ્યું, જે અહીં તમારી સમક્ષ રજૂ કરું છું. એના જીવન વિશે એમ કહેવાય છે કે ભાસ્કરાચાર્યનો જન્મ ઈસવીસન 1114માં કર્ણાટકના બીજાપુરમાં થયો. કેટલાક ઇતિહાસકારો તો એમ કહે છે કે ભાસ્કરાચાર્યનો જન્મ મહારાષ્ટ્રમાં થયો. ભાસ્કરાચાર્યના પિતા મહેશ્વરદાસ હતા અને પોતે પણ એક સારા ગણિતશાસ્ત્રી હતા. અને એમ કહેવું ખોટું નથી કે પિતાનો વારસો હંમેશા પુત્રમાં આવે. પિતા સારામાં સારા ગણિતશાસ્ત્રી હોય તો સ્વાભાવિક છે એના પુત્રમાં આ ગુણ ઉતરી જ આવે. અને એ ગણિતશાસ્ત્રમાં એક તજજ્ઞ ગણિતશાસ્ત્રી તરીકે જો કોઈ પ્રખ્યાત પામ્યા હોય તો એ ભાસ્કરાચાર્ય છે.
ભાસ્કરાચાર્યએ બે મહત્વના ગ્રંથો રચ્યા. એક છે એનું ગંગાવતી ગણિત અને બીજું છે બીજગણિત. આ બંને ગ્રંથોમાં એમણે સૌથી પહેલા સરવાળાની સંજ્ઞા અને બાદબાકીની સંજ્ઞા છે એ શોધી કાઢી. આપણે જ્યારે પણ સરવાળો અને બાદબાકી કરીએ છીએ ત્યારે આ મુજબની સંજ્ઞાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ સંજ્ઞા આપનાર કોઈ ગણિતશાસ્ત્રી હોય તો એ ભાસ્કરાચાર્ય દ્વારા બીજગણિત, અંકગણિત અને ખગોળ વિજ્ઞાન ઉપર અસંખ્ય ગ્રંથો છે એ રચવામાં આવ્યા છે. અને ભાસ્કરાચાર્યએ આ બધા પુસ્તકના માધ્યમથી ગણિતમાં આખા વિશ્વને એક ઉત્તમ કક્ષાનું પ્રદાન છે એ આપ્યું છે. અહીં આપણે ભાસ્કરાચાર્યનું પુસ્તક જોઈ શકીએ છીએ, જે એનું ગંગાવતી ગણિત છે એનું અંગ્રેજીના અનુવાદ સ્વરૂપે રજૂ કરવામાં આવ્યું છે. Gangavati of Bhaskaracharya, Mathematic of Vedic Tradition. અંકગણિત, વૈદિક ગણિતને રજૂ કરનાર કોઈ હોય તો એ ભાસ્કરાચાર્ય છે. ભાસ્કરાચાર્ય બાદ કોઈ ગણિતશાસ્ત્રીની આપણે વાત કરવી હોય, એક ઉત્તમ પ્રદાન આપનાર ગણિતશાસ્ત્રીની વાત કરવી હોય તો એ છે મેઘાતિથિ. આપણે ત્રીજા પાઠમાં સિંધુ સંસ્કૃતિના શહેરોનો અભ્યાસ કર્યો અને એ સિંધુ સંસ્કૃતિના બે મહત્વના શહેરો હતા. એક હતું મોહેન્જોદડો અને બીજું હતું હડપ્પા. સિંધુ સંસ્કૃતિના સૌથી પ્રાચીનતમ નગરોમાં આ બે શહેરોનું નામ છે એ પ્રથમ કક્ષાએ આવે છે. આ બંને શહેરોમાં જ્યારે ખોદકામ કરવામાં આવ્યું, સિંધુ સંસ્કૃતિના બે શહેરો મોહેન્જોદડો અને હડપ્પામાં જ્યારે ખોદકામ કરવામાં આવ્યું અને ખોદકામ દરમિયાન જ્યારે ત્યાંથી માપવાના અને તોલવાના સાધનો પ્રાપ્ત થયા, એ સાધનોની અંદર માપવા માટે દશાંશ પદ્ધતિનો ઉપયોગ થતો હતો. આ સાબિત કરનાર કોઈ હોય તો એ મેઘાતિથિ છે. મેઘાતિથિ જ્યારે આ સાબિતી આપી, મોહેન્જોદડો અને હડપ્પાના અવશેષો ઉપરથી આપણે એટલું કહી શકીએ છીએ કે પ્રાચીન સમયથી જ તે, જ્યારે સિંધુ સંસ્કૃતિના બે શહેરો હતા ત્યારથી જ તે ગણિતશાસ્ત્રનો ઉપયોગ થયો હોય એમ કહેવું આપણા માટે ખોટું નથી. મેઘાતિથિ બાદ ત્રણ મહત્વના ગણિતશાસ્ત્રીઓ, એક છે બ્રહ્મગુપ્ત, બીજા આપસ્તંભ અને ત્રીજા બોધાયન. અને એમણે પણ ગણિતશાસ્ત્ર ક્ષેત્રે એક ઉચ્ચ કક્ષાનું પ્રદાન છે પૂરું પાડ્યું છે. આપણે બ્રહ્મગુપ્તની વાત કરીએ તો બ્રહ્મગુપ્ત દ્વારા સૌપ્રથમ સમીકરણોના પ્રકારો દર્શાવ્યા છે. સમીકરણોમાં આપણે જાણીએ છીએ કે એથી માંડીને ઝેડ સુધી A, B, C, X, Y, Z જેવા અક્ષરોનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એના માધ્યમથી આપણે અવયવોના સમીકરણો શોધીએ છીએ. ત્યારે આ સમીકરણોના પ્રકારો અને સમીકરણનો કઈ રીતે ઉપયોગ થાય છે, કઈ રીતે સમીકરણોને આપણે ઉકેલી શકીએ છીએ, આ શોધનાર કોઈ હોય તો એ બ્રહ્મગુપ્ત છે.
બ્રહ્મગુપ્ત બાદ વાત કરીએ આપસ્તંભની. પ્રાચીન સમયે યજ્ઞો થતા અને આ યજ્ઞોમાં યજ્ઞકુંડ માટે જે વેદીઓનું પ્રમાણ નક્કી કરવામાં આવતું, એ વેદીઓનું પ્રમાણ નક્કી કરનાર કોઈ હોય તો એ આપસ્તંભ છે. અને અંતિમ સ્વરૂપ અને અંતે આપણે બોધાયનની વાત કરીએ કે બોધાયને કે જેમણે ત્રિકોણમિતિના પ્રમેયનો ખ્યાલ છે પૂરો પાડ્યો. આપણે પાયથાગોરસના પ્રમેય તો જાણીએ જ છીએ, પણ આ જ પાયથાગોરસના પ્રમેયને સૌ પ્રથમ બોધાયન દ્વારા રજૂ કર્યો. એટલે આપણે આર્યભટ્ટથી માંડી અને આપણે બોધાયનની વાત કરીએ, એની શોધો, એની સંશોધનોની વાત કરીએ તો આપણને ખબર પડે કે પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્ર ક્ષેત્રે શું પ્રદાન આપ્યું છે, આપણા પ્રાચીન ગણિત શાસ્ત્રીઓએ શું પ્રદાન આપ્યું છે. અને આ જ પ્રદાનને લીધે આજે આખું વિશ્વ છે એ ગણતરી કરતા શીખ્યું છે. આ તમામ શોધોને કારણે આખું વિશ્વ છે એ હિસાબ કરતા થયું છે. પરીક્ષાની દૃષ્ટિએ પણ આપણા માટે આ પ્રશ્ન અગત્યનો છે. જ્યારે પણ પરીક્ષામાં વાત કરવાની થાય ત્યારે તમારી સમક્ષ આપણે આ તમામ ગણિત શાસ્ત્રીઓનો અભ્યાસ કર્યો. આ તમામ 6 કે 7 જે ગણિત શાસ્ત્રીઓ છે એણે કરેલી શોધો આપણે દર્શાવી અને પ્રશ્નને વધારે ન્યાય આપી શકીએ. Thank you.